આપણે આ ઘી ગરમ કરવા મૂક્યું છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મિત્રો સ્પેશિયલ ખજૂર રોલ. આ ઘી કાજુ બદામ અને મગફળીના દાણાને આપણે તરવા માટે ગરમ કરવા મૂક્યું છે. ઘી હજી બરાબર નથી આવ્યું. આવા આછા બદામી રંગના કાજુ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. સરસ સ્મેલ આવી રહી છે. આપણે કાજુ સરસ ઘીમાં ફ્રાય થઈ ગયા છે, જોવો છો. હવે આપણે બદામને કરી લઈશું. બદામના અને કાજુના મેં કટકા પહેલેથી કરી રાખ્યા હતા. અને મગફળીના દાણા વ્યવસ્થિત ચોખ્ખા એકદમ સારા ગોતી ગોતીને લીધા છે. કાજુ, બદામ અને મગફળીના દાણા આટલું આપણે ફ્રાય કરવાનું છે. ત્યાર પછી ખજૂરનો વારો આવશે. કાજુ અને બદામ બંને વ્યવસ્થિત આપણે ઘીમાં ફ્રાય કર્યા છે. હવે આપણે આ સિંગદાણા છે, સિંગદાણાને પણ ઘીમાં ફ્રાય કરી લઈશું. ઘી જાજુ નહીં જોઈએ આમાં, તમે જોઈ શકો છો થોડુંક જ મૂક્યું છે મેં, ચાર પાંચ નાની ચમચી જેટલું જ છે. તો કાજુ, બદામ અને મગફળીના સિંગદાણા છે, સાદા દાણા જ છે, બરાબર. ત્રણેય આપણે વ્યવસ્થિત રીતે ફ્રાય કરી લીધા છે. હવે પછી આ જે ઘી વધ્યું છે એમાં આપણે ખજૂર ઠળિયા કાઢેલો નાખશું. ઠળિયા વગરનો ખજૂર હું ત્યારે જ લઈ આવ્યો છું.
માણસો આવી રીતના કરે ને, જેમ ગરમ થશે એમ ઓગળતો જશે. અને એટલે મેં અગાઉથી કંઈ પીસ છૂટા કર્યા નહોતા. તમે ધારો માનો કે એમ થાય કે પહેલેથી કટિંગ કરી લેવું છે તો કરી લેવાનું. જો એકદમ સરસ છૂટો પડી ગયો છે ખજૂર અને શેકાઈ પણ રહ્યો છે. અને ઘીમાં આપણે આમ તો વ્યવસ્થિત શેકવાનો જ છે. હવે આપણો ખજૂર વ્યવસ્થિત શેકાઈ ગયો છે અને આમ એક રસ જેવું પણ થઈ ગયું છે. હવે આપણે આમાં તમે જોઈ શકો છો, હું આ જ ચેક કરું છું કોઈ પેચી આખી નથી ને. આખી પેચી હોય તો એને થોડીક આપણે કટિંગ કરશું આ રીતે. કોક પેચી રહી પણ જાય. આપણો ખજૂર વ્યવસ્થિત શેકાઈ ગયો છે. હવે આપણે એની અંદર કાજુ, બદામ અને જે આ મગફળીના દાણા આપણે ફ્રાય કરેલા છે એ એડ કરી દઈએ. વાંધો નહીં, આપણે આવી રીતના બધું મિક્સ કરી જ લેવાનું છે. ચમચો થોડોક નાનો પડે છે, પણ હવે કાજુ, બદામ અને મગફળીના શિંગદાણા અને ખજૂર બધું કમ્પ્લીટ વ્યવસ્થિત મિક્સ કરી રહ્યો છું. એટલે ક્યાંક ઓછું હોય ક્યાંક વધારે હોય, એટલે આગળ પાછળ હલાવું છું. અને ગેસ આમ તો એકદમ લો પર જ છે અને કદાચ બંધ કરી દે તોય ચાલે, પણ પછી જામવા માંડે એટલે મિક્સ થઈ ગયું જ છે આમ તો. હવે હવે આપણે આને ગોળા વાળી લઈએ અને ટોપરામાં બોરતા જઈએ.
આ ટોપરું છે અને હું આમાં ખજૂર રોલમાં નથી નાખતો, પણ આપણે એમાં બહાર ગાર્નિશિંગ હોય ને એમાં વાપરશું. કેવડા બનાવું. આમાં તમે ઝીણું ટોપરું પણ લઈ શકો અને મોટું જાડું, જે આ મેં જાડું લીધું છે. આવી રીતના રોળી લેવાના છે, બીજું કશું નથી. આ એક મોટો બની ગયો છે, હવે હું નાના બનાવીશ. આમાં ઝીણું ટોપરું હોય તો આવે મજા. અને આ ગોળા થોડાક મોટા થઈ ગયા છે, ચાલશે, આપણે જ ખાવાના છે ને. નાના નાના ખજૂર રોલના આપણે હવે રોલ ગોળ વાળી લઈએ. ત્યારબાદ આવી રીતના ટોપરામાં થોડુંક આમ રોલી લેવાનું છે. ત્યારબાદ થાળીમાં મૂકતું જવાનું છે. જોઈ શકો છો તમે કેવો મસ્ત. અને આ ખાવા માટે બહુ સારા છે. બાળકો તો હોશે હોશે ખાય છે અને મોટા પણ ખાય છે.